આ વિસ્તારમાં ગણપતિના પંડાલ પાસે જ ગટર લાઈનના ચાર ચેમ્બરમાંથી દૂષિત પાણી ઉભરાતા ધર્મની લાગણી દુભાઈ તે પરિસ્થિતિનું નિર્માણ થયું છે દૂષિત ગંદા પાણીના કારણે બજાર સમિતિ વિસ્તારના એક પરિવારના સભ્યને કોલેરાની બીમારીથી પીડાઈ રહ્યા છે ગણપતિ બાપાના પર્વને લઈને ગટરની સમસ્યા તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે તેવી રહી માંગ કરી રહ્યા છે અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા વાઘોડિયા

એવું કીધું છે કે આ તમારા ગંદકીના કારણે કે તમારા બઉ ચેપી રોગ લાગી ગયો છે આ બે મહિના થી રેગ્યુલર દવા તો ચાલુ ને ચાલુ જ છે હવે નોકરી ધંધો કશું રહ્યો નહીં એટલે હવે સરકારી માં જઈએ સરકારી માં એથી દવા લાવે પ્રાઇવેટ માં એક વખત લાવે તો કોઈને ત્રણ હજાર ની આય કોઈને પચીસો ની આય મારી પંદરસો ની આય હવે નોકરી ધંધો બધું છૂટી ગયું છે તો હવે કઈ દવા દારૂ બી કઈ થી કરવાની અમારે गंदगी करे तो सारूँ बीज कहीं नही भले अब एक वक्त काढ़ी ना अमराच्चा गंदगी छोकरा है आज अठवाडिया स्कूल भी जता अहिनाथ जता ना पा दी कागल आप दीता तू नोक आप कौवा घर वाला नौकरी बी गए